Hello friends, welcome back to Cook Life Kitchen. આજે આપણે બનાવીશું શાકની પણ જરૂર ના પડે તેવા બહુ ટેસ્ટી એવા Kathiyavadi bharela marcha. તો આ મરચાંને તમે રોટલી, ભાખરી, પરાઠા કે થેપલા સાથે સફરમાં પણ લઈ જઈ શકો છો. તો ચાલો આવા ટેસ્ટી એવા ભરેલા મરચાં બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે અહીંયા મેં બસો પચાસ ગ્રામ ભાવનગરી મરચાં આ રીતે લાંબા અને કડક હોય તેવા પસંદ કરીને લીધેલા છે અને મરચાંને મેં પાણીથી ધોઈ અને કપડાથી લૂછી એકદમ સારા એવા ચોખ્ખા કરી લીધા. તો આ રીતે જે લાંબા મરચાં હોય તેમાં તીખાશ થોડી ઓછી હોય એટલે ભરેલા બનાવીએ ને તો તેનો સ્વાદ વધારે સરસ આવે. આ રીતે આપણે મરચાંને ઉપરથી નીચે સુધીનો કટ લગાવી દઈશું અને અંદર જે બીજ અને નસોનો ભાગ હોય તે આપણે કાઢી લઈશું. એટલે જો તીખાશ હશે તો ઓછી થઈ જશે અને આ મરચાંને તમે બીજા દિવસે પણ ખાઈ શકો છો. એટલે કે બે દિવસ સુધી તમે આ મરચાંને ફ્રીજમાં રાખી શકો છો. આ રીતે આપણે બધા મરચાંને કટ લગાવી અને તેમાંથી બીજ અને નસોનો ભાગ કાઢીને તૈયાર કરી લઈશું. અને આ રીતે બધા મરચાં તૈયાર થઈ ગયા. તો હવે આપણે એક પેનમાં ચાર ટેબલ સ્પૂન જેટલા તલ થોડા એવા શેકી લઈશું. તો વધારે પડતા નથી શેકવાના, તેને કોઈ બ્રાઉન આપણે નથી કરવાના, ફક્ત આપણે તેની નમી દૂર કરવાની છે. તો આ રીતે એકાદ મિનિટમાં તલ આપણા સરસ મજાના શેકાઈ જશે. તો હવે તમે જોઈ શકો છો કે તલ આપણા સારા એવા શેકાઈ ગયા. આને આપણે એક ડીશમાં કાઢી અને ઠંડા કરી લઈશું. અને હવે આ જ પેનમાં આપણે થોડા એવા શિંગદાણાને પણ શેકી લઈશું. તો બાળકો આમ પણ શિંગદાણા ખાય છે એટલે મેં થોડા અત્યારે વધારે લીધા છે, તમે ઓછા પણ લઈ શકો છો. આ રીતે થોડી વારમાં શિંગદાણા પણ શેકાઈ ગયા. આ રીતે તમે ફોતરું કાઢશો અને નીકળી જાય એટલે સમજવાનું કે શિંગદાણા સરસ શેકાઈ ગયા. આ રીતે આને પણ આપણે પ્લેટમાં કાઢીને ઠંડા કરી લઈશું. અને હવે એક કડાઈમાં આપણે એક ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું અને તેલ ગરમ થાય એટલે તેમાં એક વાટકી જેટલો ચણાનો લોટ લઈશું. તો આ રીતે લોટને આપણે હવે સારો એવો શેકવાનો છે અને ગેસની ફ્લેમને એકદમ લો રાખવાની છે. જો હાઈ ફ્લેમ પર આપણે લોટને શેકીશું તો તે બળી જશે. આ રીતે લો ફ્લેમ પર તેને ચલાવતા ચલાવતા પાંચથી છ મિનિટ માટે શેકવાનો છે. તો થોડી જ વારમાં લોટનો કલર તમે જોઈ શકો છો સારો એવો બદલાઈ ગયો, તે બદામી રંગનો થઈ ગયો. તો આ લોટ આપણો હવે સરસ મજાનો શેકાઈ ગયો છે. તો આ રીતે તમે છૂટો છૂટો કરશો એટલે લોટ સરસ મજાનો શેકાઈ ગયો. આને હવે આપણે ઠંડો કરી લઈશું. અને હવે આપણે મસાલો બનાવવા માટે એક મિક્સર જારમાં જે તલ આપણે શેકીને રાખ્યા તે ઉમેરી દઈશું. સાથે આપણે શિંગદાણાને ફોતરા અમે કાઢી અને ઉમેરી દીધા અને એક ચમચી જેટલી આપણે અહીંયા ખાંડ ઉમેરીશું એટલે આ રીતે બધું એકસાથે સરસ મજાનું ગ્રાઇન્ડ થઈ જાય. તો મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરીને મેં આ બધું સરસ મજાનું ગ્રાઇન્ડ કરી લીધું. તો અધ કચરું એવું આપણે આને ગ્રાઇન્ડ કરેલું છે. આને આપણે પ્લેટમાં કાઢી લઈશું અને હવે આપણે આમાં જે ચણાનો લોટ શેકીને રાખ્યો તે ઉમેરી દઈશું.
અને હવે આમાં આપણે અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું. સાથે આપણે એક નાની ચમચી જેટલું કાશ્મીરી મરચું તો મેં કલર માટે ઉમેર્યું છે. એક નાની ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર, સાથે અડધી ચમચી જેટલી આપણે હળદર પાવડર લઈશું અને બે નાની ચમચી જેટલો ધાણા જીરું પાવડર, સાથે આપણે એક ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું. તો મસાલા તમે તમારી પસંદ પ્રમાણે વધારે ઓછા કરી શકો છો અને અડધા લીંબુનો રસ નીચોવી દઈશું. તો આ રીતે ખટાશ અને ગળપણ બંને બેલેન્સ થઈ ગયા. થોડા એવા આપણે લીલા ધાણા ઉમેરી દઈશું અને આ રીતે હવે સરસ મજાનું બધા મસાલાને મિક્સ કરી લઈશું. તો આ રીતે સરસ મજાનું હવે બધું મિક્સ થઈ ગયું. તો આ સમયે તમારે મસાલાને ટેસ્ટ પણ કરી લેવાનો. જો તમને એવું લાગે કે કોઈ મસાલો ઓછો પડ્યો છે તો તમે એને ફરીથી ઉમેરી શકો છો. અને હવે આ રીતે મરચાંમાં ઉપરથી નીચે સુધી મસાલો એકદમ સારી રીતે ભરી લઈશું. તો તમે અત્યારે જોઈ શકો છો કે મસાલો હું એકદમ સારી રીતે દબાવીને ભરી રહી છું. તો બસ આ રીતે આપણું એક મરચું તૈયાર થઈ ગયું. આ જ રીતે આપણે બધા મરચાંમાં મસાલો સરસ મજાનો ભરીને તૈયાર કરી લઈશું. અને જો મરચાં ભરાયા પછી મસાલો વધે તો તમે એને ફ્રીજમાં એક અઠવાડિયા સુધી સ્ટોર કરી શકો છો. કોઈપણ ગ્રેવીવાળા શાકમાં તમે આ મસાલાનો ઉપયોગ કરી શકો છો. ગ્રેવીવાળા શાકમાં આ મસાલો તમે નાખશો ને તો એ શાકનો ટેસ્ટ બહુ સરસ આવશે. અને હવે તમે જુઓ કે આપણે આ રીતે બધા જ મરચાંમાં મસાલો એકદમ સારી રીતે ભરીને તૈયાર કરી લીધા. અને હવે મરચાંને સાતળવા માટે આપણે એક કઢાઈમાં બે મોટી ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું. તેલ આ સરસ મજાનું ગરમ થઈ જાય એટલે આપણે તેમાં ભરેલા મરચાં આ રીતે બધા મૂકી દઈશું. જો તમને એવું લાગે કે તમારા મરચાં વધારે છે તો તમે બીજી વાર પણ સાતળી શકો છો. આ રીતે મેં બધા મરચાં મૂકી દીધા અને આ રીતે મરચાં મૂકીએ પછી આપણે આને ઢાંકણ ઢાંકીને બે મિનિટ માટે સારા એવા થવા દઈશું. અને હવે બે મિનિટ પછી આપણે ઢાંકણ ખોલીને જોઈએ તો એક બાજુથી મરચાં થોડા એવા સતળાઈ ગયા છે અને આપણે બીજી બાજુ પણ ફેરવી અને શેકી લઈશું. તો આ રીતે તમારે ફેરવી ફેરવી અને મરચાંને શેકવાના. તો ફરીથી ઢાંકણ ઢાંકીને આપણે આને બે મિનિટ માટે થવા દઈશું. અને હવે ફરીથી આપણે બે મિનિટ પછી ઢાંકણ ખોલીને જોઈ લઈએ તો તમે જોઈ શકો છો કે મરચાં આપણા સારા એવા સતળાઈ ગયા છે. તો તમારે પણ આ રીતે બે ત્રણ વાર ચેક કરવાનું, એટલે વધારે મરચાં નીચેથી બળી ના જાય અને મરચાં પ્રોપર એવા તળાય. તો તમે જુઓ કે આ રીતે મરચાં આપણા શેકાઈ ગયા. થોડો એવો આપણે ઉપરથી જે મસાલો વધેલો તે નાખીશું એટલે મરચાં વધારે સ્વાદમાં સારા લાગે. આ રીતે મસાલો મિક્સ કરી અને ફરી આપણે આને ઢાંકણ ઢાંકીને પાંચેક સેકન્ડ માટે થવા દઈશું. તો વધારે નથી થવા દેવાનું, ફક્ત પાંચેક સેકન્ડ માટે થવા દેવાનું. આ રીતે મસાલો બળી ના જાય એટલે આપણે ઉપરથી બે ચમચી જેટલું હાથથી આ રીતે પાણીના છાંટા નાખીશું એટલે આપણો મસાલો જરાય બળી ના જાય અને મરચાંનો સ્વાદ વધારે સરસ આવે. આ રીતે બધું સરસ મજાનું મિક્સ કરી લઈશું અને હવે તમે જોઈ શકો છો કે આપણા સરસ મજાના Kathiyavadi bharela marcha બનીને તૈયાર છે.
તો આ રીતે શાકની પણ જરૂર ના પડે અને જમવાનો સ્વાદ બમણો કરી દે તેવા Kathiyavadi bharela marchaને તમે રોટલી, ભાખરી, પરાઠા કે થેપલા સાથે ખાશો તો બહુ ટેસ્ટી એવા લાગશે. તો તમે પણ આ રીતે ભરેલા મરચાં જરૂરથી બનાવજો અને મને કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે વિડીયોને શેર કરજો અને આવી જ નવી રેસીપીઓને જોવા માટે મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching. ફરી મળીશું નવી રેસીપી નવા વીડિયો સાથે. ત્યાં સુધી બાય બાય.